ટુમાં તમારું સ્વાગત છે. આપણે આની પહેલાંના પાર્ટમાં મેં તમને બતાવ્યું હતું કે એ જે આપણે આ બાજુની લાઈનમાં આપણે ઠેઠ મેન બોર્ડ છે ત્યાંથી લઈને કે આપણે આ આખો એરિયો કવર કર્યો હતો. એમાં જે જોવાલાયક વસ્તુ હતી ડેલા, હા આગે આપણા ભાઈને ખબર નહોતી એટલે આપણે એને એડ્રેસ આપી દીધું છે. જો કે અને હવે પાર્ટ ટુમાં આપણે આ બાજુની આખી લાઈન લેશું અને જે આપણને જે જોવા જેવી વસ્તુ હોય છે ત્યાં આપણે અંદર જશું. કેમ કે આજે રવિવારનો ટાઈમ છે તો ઘણા ઘણા ડેલાય બંધ થઈ ગયા છે. એનું કારણ છે કે અત્યારે બે વાગ્યા છે, તો આ ટાઈમ આ બધી કચરા પેટી છે જે સેકન્ડ હેન્ડ. અહીંયા પણ કાચના ગ્લાસ ને આ બધું ગ્લાસ છે અને અહીંયા આગળ બધો કિચનનો સામાન છે, પ્લેટ છે, પછી આ ઓવન છે. ચા રકેબીમાં આપણે ચા પીવીને એ કપ સાથે આ બધી પ્લેટ, બાઉલ, ઘણી બધી પ્રકારની આઈટમ છે અહીંયા કે જે તમે આવો તો તમે જોઈને લઈ શકો છો. તમારે જોવું હોય તો તમે આવી શકો છો. તો ભાઈ આપણને એક નવી વસ્તુ જાણવા મળી છે કે આ હાબુ આપણે લીધા ને તો બીજી જગ્યાએ પૂછ્યું તો સાડી ત્રણસો ચારસો રૂપિયા એવી પ્રાઇસ આપણને કહે છે બાર નંગની. જે આપણે લીધા ને હે આની સ્માઇલ આવે છે, એક નંબર છે આ વસ્તુમાં ફૂલ.
બરોબર છે, બરોબર છે.
કે આ ભરતસિંહને થોડોક ડાઉટ હતો તો એના ડાઉટ એનો ક્લિયર કરી લીધો છે, બરોબર ને?
હમ ઓકે.
હા, તો હવે આપણે આગળ જાશું અને તમને આ સોફા અને એ બધી ફર્નિચરની વસ્તુ તમને બતાવશું આ પાર્ટમાં. તો બની રહ્યો મારા ભાઈ. આ બધા ડેલા છે મિત્રો, આ તમે જોઈ શકો છો. આ બધા કે આમાં ઘણા ખરા તો આ બધા તો શું છે બંધ છે, જો તાળા મારેલા છે.
રવિવાર.
આજે રવિવાર છે, આપણે આડા દિવસે આવ્યો હોત ને તો આપણો મેળ આવી જાત, પણ શું કરવી, ઘણું ખરું બંધ છે અને ઘણું ખરું એવું થાય છે. પણ આપણે તમને બતાવવાની કોશિશ કરશું જેટલું બતાવી શકતા હઈશું એટલું. તો ફાઇનલી મિત્રો આપણને એક મસ્ત મજાનો ડેલો મળી ગયો છે અને આપણે એની અંદર આવી ગયા છીએ. આ સોફા સેટ છે આખો, પછી અહીંયા સેટી બેડ છે, આ પણ તમે જોઈ શકો છો કે જે મેં તમને કીધું હતું કે ફર્નિચરમાં એક આપણે લાસ્ટમાં આપણે ફર્નિચરનો એક બ્લોક બનાવશું. તો આ આ એક નાનો એવો બ્લોક ફર્નિચરનો છે. આ રીતનો સોફા આવશે જે તમે તમારા આગળના હોલમાં એમાં મૂકી શકો છો. આ તમે જોઈ શકો છો કેટલી પ્રકારના સોફા સેટ છે, બરોબર. આપણે પહેલાં હું છે આ ભાઈની મંજૂરી લઈ લીધી છે આમ આમના માલિકની કે ભાઈ આપણે તમારે ડેલાનો એક બ્લોક બનાવી તો કોઈ પ્રોબ્લેમ નથી ને એમ. તો એમણે આપણને કીધું છે કે કોઈ પ્રોબ્લેમ નથી, તમે તમારા તમે બનાવો. આ રીતનું આવશે. આ ચેર છે, બે ચેર આવશે. આ તમારે બાલ્કનીમાં તમે બેસી શકો છો કે ચા કોફી સવારે બ્રેકફાસ્ટ માટે પણ તમે ઉપયોગ કરી શકો છો આનો. જો તમે આવો તો અહીંયા તમને વ્યાજબી ભાવે મળી જશે. અને આની તમે વિઝિટ લ્યો તો આમાં તમારે શું ભાવ છે એ પણ તમને આ લોકો કહી દેશે. જો તમને પસંદ આવે તો તમે એનું ભાવતાલ તમે એનો પૂછી શકો છો. બાકી આપણે બેઠીને ચેક કરી લેવી. એકદમ કૂણું માખણ જેવો છે, મસ્ત સોફો છે. અને આપણે આની પ્રાઇસ તો નહીં પૂછવી, પણ તમારી માટે આપણે પૂછી લેશું, બરોબર છે. અને આ તમને રિઝનેબલ ભાવમાં મળી જશે જો તમે લેવાની તમને ઈચ્છા હોય તો. આ ફર્નિચરમાં ટોટલ વસ્તુ છે, જે આ બેડશીટ છે, આ બ્રાન્ડ ન્યૂ, એ પણ તમને અહીંયાથી જ મળી જશે. અને આ ભાઈનો ડેલાનું જે નામ છે એનું પણ આપણે લાસ્ટમાં એક લઈ લેશું કે જેથી કરીને તમને આવો તો તમને એડ્રેસ પણ મળી જશે. એને કેટલો મસ્ત છે. આ બહુ જ મોટો જબર ડેલો છે. આ બધી બેડશીટ છે. આમાં આરામથી ત્રણથી ત્રણ જણા આવી જાય. જો મારી જેવું શરીર હોય તો ચાર જણા પણ આવી જશે, અને અમારા ભરતસિંહ જેવું શરીર હોય તો તમે ત્રણ જણા કમ્ફર્ટેબલ તમે આમાં સૂઈ શકો છો.
બાકી ઘણી બધી વસ્તુ છે જે તમને પસંદ આવે એ તમે લઈ શકો છો. અને આ આખી ચેર છે, જો આ ફરી શકે, કમ્ફર્ટેબલ. અને આ ચાર્જિંગવાળી છે કાક, એ પણ તમે જોઈ શકો છો. બાકી આ આપણે છે બ્લોગ બનાવી છે, મિરર છે મસ્ત. તો મિત્રો, આ હતી ફર્નિચર નો ડેલો, અને તમે અહીંયા આવો તો અહીંની વિઝિટ જરૂર કરજો, અને તમે લેવી હોય તો તમે ખરીદી પણ કરી શકો છો, એનો કોઈ પ્રોબ્લેમ છે નહીં. હે હા હા, આમાં તમારે કોઈ જ જાતની ફરિયાદ નહીં આવે, અને તમે અહીંથી વસ્તુ લેશો તો તમને પણ આનંદ આવશે. તમે જ્યાં સુધી યુઝ કરશો ત્યાં સુધી તમને આ લોકોને તમે યાદ કરશો કે વસ્તુ આપણે લીધી પણ સારી લીધી. જે નવી વસ્તુ બ્રાન્ડ લેવા જાવ એની કરતાં તમને ઓછા ભાવમાં અહીંયાથી મળી જશે, અને છે પણ નવા જેવી જ તે, તમે જોઈ શકો છો, એકદમ કમ્ફર્ટેબલ. તો ચાલો હવે તમને આ ડેલાનું જે નામ છે એ તમને હું બતાવી દઉં. ભરતસિંહ બેઠા છે મસ્ત ખુરચી ઉપર. આ ડેલાનું નામ છે આવડ ટ્રેડર્સ, પ્લોટ નંબર છે નવસો અગિયાર. આ તમે જોઈ શકો છો. અને આ બાજુની સાઈડમાં છે બધા ડાઇનિંગ ટેબલ, એ પણ તમને બતાવી દઉં, જેથી કરીને તમે જુઓ, તમે લેવું હોય તો તમે લઈ શકો, અને આવો તો અહીંની વિઝિટ કરજો. મસ્ત છે. આ ચાર જણા માટેનું છે. આ ફેમિલીમાં છ મેમ્બર હોય તો આ પણ સારું છે. આ આખી લાઈન છે એ છ મેમ્બરનું છે, અને પાછળની સાઈડમાં પણ છે, તમે જોઈ શકો છો.
તો બસ મિત્રો, આ તો પાર્ટ ટુ જે આપણે તમને બતાવી દીધો છે. ફર્નિચરનો ડેલો છે આખો, અને અહીંયા તમે આવો તો તમારે લેવું હોય તો તમે લઈ શકો છો, ખરીદી કરી શકો છો અને વ્યાજબી ભાવે તમને મળી જશે વસ્તુ. અને વસ્તુ પણ સારી આવશે, બ્રાન્ડેડ, કે જે તમે લોંગ સમય માટે તમે યુઝ કરી શકો છો. તો ચાલો હવે મળવી નવી જગ્યા અને નવા લોકેશન સાથે અને કાંઈક તમારી માટે નવું લઈને આપણે આવશું. જો આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા ફ્રેન્ડ, ફેમિલી, મિત્રોને જે કોઈને આવી ખરીદી કરવા માંગતા હોય તો તમે એને આપણો વિડીયો શેર કરજો અને આ આવડ ટ્રેડર્સની મુલાકાત જરૂર લેજો જો તમે alang આવો તો. તો ચાલો મળીએ નવી જગ્યા, નવા બ્લોગ સાથે. સીતારામ.